હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે બનાવીશું સુરત સ્ટ્રીટનું ફેમસ ફૂડ સુરતી આલુપુરી, જે લગભગ સુરતમાં બધાએ જ ખાધી હશે. તે આજે આપણે ઘરે બનાવીશું. તેની સાથે બનાવવામાં આવતી કોકમની ચટણી, ગ્રીન ચટણી અને પીળા વટાણા અને બટેકાનું શાક. રેસીપી ચાલુ કરતાં પહેલાં જો મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને ત્યાં આપેલું બેલ આઇકન જરૂરથી દબાવજો, જેથી તમને મારી આવી નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. તો ચાલો રેસીપી બનાવવાનું ચાલુ કરીએ. તેના માટે મેં અહીં એક કપ જેટલા પીળા વટાણાને છથી સાત કલાક અગાઉ પલાળીને મૂકી દીધા હતા. વટાણા આવી રીતે હાથથી ભંગાઈ જાય તેટલા પલળી જવા જોઈએ અને પાંચથી છ કલાક પછી હવે આપણે તેને એક કુકરમાં ટ્રાન્સફર કરી દઈશું અને તેની સાથે બે નંગ જેટલા બટેકાની છાલ ઉતારીને તેના મોટા ટુકડા કરીને લઈ લીધા છે, તેને પણ બાફવા માટે સાથે જ મૂકી દઈશું. અને તેમાં સ્વાદ પ્રમાણે મીઠું અડધી પોણી ચમચી જેટલું અને અડધી ચમચી જેટલી હળદર પાવડર ઉમેરીશું અને એક ગ્લાસ જેટલું બીજું બહારનું પાણી એડ કરી દઈશું અને કુકરને આપણે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર મૂકી દઈશું. મીડિયમ ગેસની ફ્લેમ ઉપર કુકરની આપણે પાંચથી છ સીટી થઈ જાય ત્યાં સુધી બાફવા માટે મૂકી દઈશું અને વટાણા બફાય ત્યાં સુધીમાં આપણે તેની ગ્રીન ચટણી બનાવી લઈશું. ત્યાં સુધી ચટણી જારમાં અડધા કપ જેટલા ફુદીનાના પાન, અડધાથી પોણા કપ જેટલા ધાણા લીલા અને પાંચથી છ લીલી મરચી, એક ઇંચ આદુનો ટુકડો અને અહીં બે ચમચી જેટલું મેં લીલું લસણ લીધું છે. તમે સૂકું લસણ નાખો તો પણ ચાલે. અને ચટણીનો ગ્રીન કલર વધારે સરસ આવે તેના માટે અહીં ચારથી પાંચ પાલકના પાન લઈ લીધા છે. તેમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. પાલકથી ચટણીનો કલર સરસ એવો ગ્રીન આવશે. બહાર જે સ્ટ્રીટ ફૂડમાં ચટણી મળે છે તેમાં પાલક ફરજિયાત નાખે છે. અડધી ચમચી જેટલું જીરું, અડધા લીંબુનો રસ એડ કરીશું અને અડધી ચમચી જેટલી ખાંડ એડ કરીશું અને ચટણીનો કલર ગ્રીન જળવાઈ રહે તે માટે એકદમ ફ્રીજનું ઠંડુ પાણી ઉમેરીશું. તમે આઈસ ક્યુબ નાખો તો પણ ચાલે અને સરસ એવી તેની પેસ્ટ બનાવી લઈશું. આપણી ચટણી તૈયાર થઈ ગઈ છે. ત્યાં સુધીમાં કુકરનું પ્રેશર પણ નીકળી જાય એટલે હવે તે વટાણા આપણે ચેક કરી લઈશું. એકદમ સરસ એવા હાથથી પ્રેશર આપીએ ત્યાં દબાઈ જાય તેવા બફાઈ ગયા છે. અને હવે તેના માટે આપણે તેનો રગડો તૈયાર કરી લઈશું. મીડિયમ ગેસની ફ્લેમ ઉપર જાડા તળિયાવાળું પેન મૂકીને આપણે બે ચમચી જેટલું તેલ તેમાં ગરમ કરવા માટે મૂકી દઈશું. તેલ ગરમ થાય એટલે તેમાં અડધી ચમચી જીરું, બે ચપટી હિંગ અને બે ચમચી જેટલી આદુ લસણ ને મરચાંની પેસ્ટ ઉમેરી તેને બરાબર સાતળી લેશું અને તેમાં એક મીડિયમ સાઇઝની ડુંગળી ઝીણી ચોપ કરીને ઉમેરીશું.
તેને પણ બે મિનિટ સુધી મીડિયમ ગેસની ફ્લેમ ઉપર હલકો ગુલાબી કલર થાય ત્યાં સુધી સાતળી લેશું. ડુંગળી સતળાઈ જાય એટલે તેમાં આપણે અડધી ચમચી જેટલું મીઠું ઉમેરીશું અને બે ઝીણા સમારેલા ટમેટાં મેં અહીં રાખ્યા છે તે ઉમેરી દઈશું અને ટમેટાને પણ આપણે ત્રણથી ચાર મિનિટ સુધી સાતળી લઈશું. ત્રણથી ચાર મિનિટ થાય એટલે ટમેટાં તમે જોશો તો એકદમ સરસ એવા સતળાઈ ગયા છે અને ચમચાથી તેને દબાવીને આવી રીતે સરસ એવું ગ્રેવી કરી લેશું. અને હવે ડુંગળી અને ટમેટાં બંને એકદમ સરસ એવા સતળાઈ ગયા છે અને હવે તેમાં આપણે જે વટાણા અને બટેકા બાફીને તૈયાર રાખ્યા હતા તે એડ કરી દઈશું અને તેને ગ્રેવીમાં સારી રીતે મિક્સ કરી દઈશું અને ત્રણથી ચાર મિનિટ સુધી આ રગડાને આપણે એમનેમ મીડિયમ ગેસની ફ્લેમ ઉપર ઉકળવા દેવાનો છે. ઉકળી જાય એટલે તેમાં આપણે એક ચમચી જેટલું લાલ મરચું પાવડર, એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર અને એક મોટા લીંબુનો રસ નાખીને તેને ગ્રેવીમાં બરાબર મિક્સ કરી દઈશું. રગડો આપણે બહુ જાડો રાખવાનો છે એટલે આપણે તેમાં અહીં એક અડધા કપ જેટલું પાણી ઉમેરીશું અને રગડાને ફરી પાછું ત્રણથી ચાર મિનિટ માટે ઉકળવા માટે મૂકી દઈશું. બધું બરાબર ચમચાથી ચલાવીને આપણે મિક્સ કરી દઈશું. રગડો આપણે જાડો રાખવાનો છે એકદમ, જે આપણે વટાણા બટેકાનું શાક બનાવીએ છીએ તેવો. એટલે આપણે પાણી જો જરૂર હોય તો જ નાખવું. મને સહેજ વધારે કઠણ લાગ્યું હતું એટલે મેં નાખ્યું છે. ત્રણથી ચાર મિનિટ સુધી બધું બરાબર ઉકળી જાય એટલે આપણે હવે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને તેની ઉપર થોડા લીલા ધાણા નાખીને ગાર્નિશ કરી લેશું. હવે રગડો તૈયાર થઈ ગયો છે. અસલ જે બહાર આલુપુરીમાં બને છે તેવો જ બન્યો છે. અને હવે આપણે તેની સાથે બનાવવામાં આવતી કોકમની ચટણી બનાવી લેશું. તેના માટે અહીં આપણે ચટણી જારમાં મેં અહીં વીસ ગ્રામ જેટલા કોકમ બે કલાક પહેલાં ગરમ પાણીમાં પલાળીને મૂકી દીધા હતા, તે ચટણી જારમાં લઈ લેશું. પાણી આપણે અડધા કપ જેટલું પલાળવામાં લીધું હોય તે બધું નથી એડ કરવાનું. પહેલાં થોડુંક પાણી જ આપણે ચટણી જારમાં નાખીશું અને બીજું પાણી એમનેમ રહેવા દઈશું અને તેમાં આપણે વન ફોર્થ કપ જેટલો ગોળ ઉમેરીશું. સ્વાદ પ્રમાણે મીઠું, અડધા લીંબુનો રસ. કોકમ સ્વાદમાં તુરા અને ખાટા હોય છે એટલે તેના સ્વાદને બેલેન્સ કરવા આપણે ગોળને ખટાશ ઉમેરીશું, લીંબુનો રસ, એક ચમચી જેટલું લાલ મરચું પાવડર, એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર અને આ બધું આપણે ચટણી જારમાં એકદમ સરસ એવી પેસ્ટ બનાવી લઈશું. તો તમે જુઓ તેમ એકદમ જાડી એવી પેસ્ટ તૈયાર થઈ છે. અને હવે જે આપણે કપમાં જે પાણી રાખ્યું હતું તે પાણી તેમાં એડ.
પેસ્ટ એડ કરીને આપણે સરસ એવી ચટણી બનાવી લઈશું. ચટણી આપણે જાડી રાખવાની છે, એટલે વધારાનું પાણી નથી ઉમેરવાનું. જે આપણે પલાળવામાં પાણી લીધું હતું તે જ પાણી લેવાનું છે. તમે જુઓ તેમ ચટણી એકદમ જાડી એવી તૈયાર થઈ ગઈ છે. આ ચટણી આલુપુરીમાં બનાવવી જરૂરી છે. ખજૂર આમલીની ચટણી ન ચાલે, આ જ બનાવવી. અને હવે આપણે તેના પૂરી માટેનો લોટ બનાવી લઈશું. તેના માટે એક બાઉલમાં મેં અહીં દોઢ કપ જેટલો મેંદો લીધો છે. તેમાં સ્વાદ પ્રમાણે મીઠું અને મોણ માટે દોઢ ચમચી જેટલું આપણે તેલ એડ કરીશું અને મીઠું અને તેલને હાથથી મસળીને આપણે બરાબર મિક્સ કરી દઈશું. અને પછી તેમાં થોડું થોડું પાણી એડ કરીને આપણે એકદમ રોટલીનો જે સોફ્ટ એવો લોટ બાંધીએ છીએ તેવો લોટ બનાવી લેશું. પૂરી માટે આપણે એકદમ સોફ્ટ લોટ બાંધવાનો છે, જરા પણ કઠણ નહીં અને એકદમ ઢીલો પણ નહીં. જે આપણે લોટલી માટે બનાવીએ છીએ તેવો જ ધીમે ધીમે પાણી એડ કરીને આપણે સરસ એવો તેનો લોટ તૈયાર કરી લેશું. અને લોટ બંધાઈ જાય એટલે તે આપણે બે મિનિટ માટે મસળીને સરસ એવો કૂણ આવી જાય તેવો કરી લેશું. એટલો સોફ્ટ બનાવવાનો છે, તમે જુઓ તેમ. અને થોડું એવું તેની ઉપર તેલ ઉમેરીને આપણે બે મિનિટ માટે મસળી લેશું. લોટને આપણે રેસ્ટ નથી આપવાનો, એટલે આપણે લોટને બરાબર રીતે હાથથી મસળીને તૈયાર કરી લેશું. લોટ મસળાઈ જાય એટલે રોટલી કરતાં થોડોક મોટો એવો આપણે તેનો લુવો લઈ લેશું અને તેમાંથી આપણે પૂરી બનાવવાની છે. પાટલી ઉપર લુવાને આપણે લોટથી કોટ કરીને પાટલી ઉપર મોટી સાઇઝની એવી રોટલી વણી લેશું. તેને આપણે રોટલી જેટલી જ પતલી બનાવવાની છે, એટલે થોડો થોડો કોરો લોટ ભભરાવીને આવી રીતે આપણે મોટી સાઇઝની રોટલી બનાવી લેશું ને તેની ઉપર નાનો ગ્લાસ કે વાટકી કે કોઈ પણ એવું ધારવાળું વાસણ લઈને આવી રીતે પૂરી પાડી લેશું. તમે નાના નાના લુવા કરીને પણ પૂરી બનાવી શકો, પણ આવી રીતે કરવાથી ફટાફટ ઝાઝી પૂરી બની જશે, એટલે આવી રીતે બનાવવામાં સમય પણ બચશે. આવી જ રીતે આપણે બીજી બધી પૂરી પણ બનાવી લેશું અને પૂરીને આપણે કોટનના કપડા ઉપર મૂકી દઈશું. પૂરી બની જાય એટલે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર આપણે પેનમાં તેલ ગરમ કરવા માટે મૂકી દઈશું. મીડિયમ ગેસની ફ્લેમ ઉપર તેલ ગરમ થાય એટલે હવે ધીમે ધીમે આપણે તેમાં પૂરી એડ કરીને પૂરીને તળી લેવાની છે. ગેસની ફ્લેમને મીડિયમ રાખવાની, સ્લો કે હાઈ નહીં. પૂરી આપણે સફેદ જ રાખવાની છે, લાલ નથી થવા દેવાની. એટલે બંને બાજુ પલટાવીને પૂરી આપણી સરસ એવી ફૂલી જાય અને ચડી જાય એટલે બંને બાજુ પલટાવીને આપણે પૂરીને તળી લેશું અને તેલમાંથી બહાર કાઢી લેશું. બહુ બ્રાઉન કે લાલ થવા નથી દેવાની, સફેદ જ રાખવાની છે. અને આવી જ રીતે હવે ગેસની ફ્લેમને એકદમ મીડિયમ રાખવાની, વધારવાની નહીં, એટલે પૂરી આપણી આવી સફેદ જ રહેશે. અને હવે ઝારાથી આપણી પૂરી તળાઈ જાય એટલે તેને બહાર લઈ લેશું અને આવી જ રીતે બીજી બધી પૂરીને પણ તળી લેવાની છે. જો તમે આ રીતે આલુપુરી ઘરે બનાવશો તો જે સુરતમાં રાંદેરની વખણાય છે તેવી જ બનશે. કોકમની ચટણી આલુપુરીનું સ્પેશિયલ મટીરિયલ છે, એટલે તે જરૂર બનાવવાની. પૂરી બધી તળાઈ જાય એટલે ચાલો હવે તેને સર્વ કરી લઈએ. તેના માટે અહીં એક પ્લેટ ઉપર જે પૂરી તળાણી છે તેને આવી રીતે ઉપરા ઉપર મૂકીને થપ્પી જેમ કરી દઈશું અને તેની ઉપર મોટો વાટકો કે થાળી કે ડીશથી આપણે પ્રેશર આપીને પૂરીને એકદમ સીધી આવી રીતે કરી લેવાની છે, તમે જુઓ તેમ. અને હવે એક માપસરની પ્લેટ લઈને તેમાં રાઉન્ડમાં આવી રીતે પૂરીને આપણે ગોઠવી દઈશું. છ કે સાત પૂરી જે રાઉન્ડમાં આવે તે રીતે પૂરી મૂકીને હવે પૂરીની ઉપર જે આપણે બટેકા અને પીળા વટાણાનો રગડો કે શાક બનાવ્યું છે તે આપણે ચમચીથી એક ચમચીના માપથી બધી પૂરી ઉપર પહેલાં તે મૂકી દઈશું. તમને જે રીતે ભાવતું હોય તે રીતે તમારે વધારે ઓછા પ્રમાણમાં નાખી શકો. રગડો બધી પૂરી ઉપર મુકાઈ જાય પછી હવે તેની ઉપર આપણે જે ગ્રીન ચટણી બનાવી છે તેની તે થોડી થોડી એડ કરીશું. તીખું તમને વધારે ઓછું જે પ્રમાણે ભાવતું હોય તે પ્રમાણે લઈ શકો. અને ચટણી નખાઈ જાય પછી જે આપણે કોકમની ચટણી બનાવી છે તે થોડી થોડી એડ કરીશું અને તેની ઉપર આપણે કાંદાની સ્લાઇસ કરીને અહીં લઈ લીધી છે તે થોડી થોડી એડ કરીશું. અને છેલ્લે જે તૈયાર ચવાણું તીખું આવે છે તે થોડું થોડું એડ કરીશું. તેની જગ્યાએ તમે તીખી સેવ કે ઘરમાં કોઈ પણ સાદી સેવ પણ નાખી શકો, પણ ચવાણાનો ટેસ્ટ વધારે સારો આવે છે. તો તૈયાર છે તમારી એકદમ સ્ટ્રીટ ફૂડ ઉપર મળતી આલુપુરી, જે જોવામાં અને ખાવામાં એકદમ બહાર જેવી જ બની છે. વિડીયો ગમી હોય તો લાઇકને શેર જરૂરથી કરજો. મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી લેજો. રેસીપી ગમતી હોય તો કોમેન્ટમાં જરૂર કહેજો. તો ચાલો કાલે આવી નવી રેસીપી સાથે ફરી મળીશું, ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.